સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રોલી વેચવાની છે ભાઈને. જે વિડીયોની અંદર તમે ટુ વ્હીલ ટ્રોલી જોઈ શકો છો. આ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાની છે. તાત્કાલિકમાં તાત્કાલિક આ ટ્રોલી ભાઈને વેચવાની છે, જવાબદારી સાથે વેચવાની છે. એકદમ સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રોલી તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે રોજના, તો તમને એ જોવા મળી જાય. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ ટ્રોલીની, ટુ વ્હીલ ટ્રોલી તમને જોવા મળશે. શિવ ટ્રેલર કંપની બનાવેલી ટ્રોલી તમને જોવા મળશે. ટુ વ્હીલ ટ્રોલી છે. ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. બંને ટાયર એકદમ સારા છે, સાવ નવા ટાયર જોવા મળી જાય છે. ટ્રોલી ભાઈએ માત્ર ને માત્ર બે વર્ષ વાપરેલી છે. માત્ર ને માત્ર બે વર્ષ વપરાયેલી ટ્રોલી ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી છે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે કાટ કે સડો એવું કંઈ છે નહીં. જે કોઈને લેવી હોય તે સારામાં સારી ટ્રોલી તમને ખેડૂત ભાઈઓ જોવા મળશે. અત્યારે જોઈ શકો છો કે કાટ કે સડો એવું કંઈ છે નહીં ટ્રોલીમાં, એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટ્રોલીની બુક નથી, ભાઈ પાસે બુક હાજરમાં છે નહીં. જે ટ્રોલી જોઈ શકો છો તેની બુક હાજરમાં નથી. બે વર્ષ વાપરેલી ખેડૂત ભાઈઓ ટ્રોલી છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ રહ્યા છો, જે કન્ડિશનમાં વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તો સારામાં સારી ટ્રોલી છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. બંને ટાયર એકદમ સારા છે, નવા ટાયર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન ટાયરની વિડીયોમાં જોવા મળે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જઈશો એટલે થોડો ઘણો ફેરફાર થઈ જશે, માન રહી જશે. એટલે જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સમેગા, તમને સમેગા ગામે આનંદભાઈ પાસે આ ટ્રોલી જોવા મળશે. આનંદભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે આનંદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી.